A9 ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નિયોલગામ.પલસાણા બારડોલી માયાવંશી મોહલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિનું જોરદાર આગમન થયું.
આજે તારીખ 25 ઓગસ્ટ 2025ના રોજ અમારા માયાવંશી ફળિયામાં ગણપતિ બાપાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું છે. ગણપતિ બાપા બધાના વિઘ્નોને હરી લઈને બધાને શાંતિ અને સમૃદ્ધિ આપે એવી ભગવાન શ્રી ગણપતિ બાપાને પ્રાર્થના. ગણપતિ બાપા
મોર્યા!
સિંગોતર યુવક મંડળના સભ્ય છે. આજ રોજ 25/8/2025ના રોજ ગણપતિનું આગમનનું આયોજન કર્યું છે અને બહુ ધૂમધામથી અને બહુ ઉત્સાહપૂર્વક અમે ભાઈઓએ ભાગ લીધો છે. મારા ભાઈઓ બહેનોએ અમને બહુ સારો સહકાર આપ્યો છે અને આ વર્ષે આગમન કર્યું એવું આવતા વર્ષે બી અમે આગમન કરીશું ધૂમધામથી અને આનાથી વધુ સારી રીતના કરીશું અને બધા સહકાર આપ્યો છે એ બદલ બધા સિંગોતર યુવક મંડળના સભ્યોના અને ભાઈઓ તથા બહેનોના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ રીતે સાથ સહકાર અમને આપતા રહો તો અમે આગળ વધીને બીજું બી આગળ અમે નવું કરીશું. તો ગણપતિ બાપા!